કેવડો ત્યાગ કરતી હોય છે દીકરી, એટલે જ કહે છે બેના
સાસરીએ જાતા જોજે પાપણ ના ભીજાય, દીકરી તો parki thapan કહેવાય, દીકરી તો parki thapan કહેવાય, દીકરી તો parki thapan કહેવાય, દીકરી તો પારકી.
હે બેન, હવે પરણીને સાસરીએ જવાનું બેટા. માં ઉપદેશ આપતી. અહીંયા ભૂલ થતી ને તો તારા બાપની છત્ર છાયા હતી માથે, તારા બાપ તને સમજાવતો. હવે કાલથી તને કોઈ સમજાવવા વાળું નથી દીકરી. કાલ સવારે ભૂલ થાય, તારે હાહુ મેણું મારે, તારી નણંદ, તારી જેઠાણી, તારા સસરા કદાચ કડવા શબ્દ કહી દે દીકરી, સહન કરી લાજે. કોઈ દી પિયર સામે આવવાની દ્રષ્ટિ નહીં કરતી દીકરી. કદાચ કડવો અનુભવ થાય ને દીકરી, તો બે ઘૂંટડા ગળા હેઠે ઉતારી લેજે, ઘરના એક ખૂણામાં બેહી અને બે આહુડા પાડી લેજે દીકરી, પણ પિયરમાં આવવાની વાત નહીં કરતી. હવે જે ઘરની અંદર તું આ રમીને મોટી થઈ દીકરી, હવે ઘર મૂકીને જવાનું, બાપની છત્ર છાયા મૂકીને જવાનું. અને એ માતાઓ એ દીકરીઓને ઉપદેશ આપતી.
બેની તારે માથે બાપનો હાથ હવે નહીં પડશે, હાથ હવે નહીં પડશે. રમતી તી તો જે ઘરમાં ભીતે ભીતો રડશે, ભીતે ભીતો રડશે. વિદાયની આવસની વેળા રોકી ના રોકાય, દીકરી તો parki thapan કહેવાય, દીકરી તો parki thapan કહેવાય.
બેના રે
સાસરીએ જાતા જોજો પાપણ ના ભીજાય, દીકરી તો parki thapan કહેવાય, દીકરી તો પારકી.
કેવડો ત્યાગ દીકરીનો, હે, વિચાર કરો. આજ સુધી 20 વર્ષ સુધી મારું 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 બાપાનું ઘર, મારી ગાડી, મારી ખેતી, મારી વાડી, આ મારું મારું કરતી હોય. એકવાર લગ્નના ચાર ફેરા ફરીને દીકરી વહી જાય, બધું પારકું કરી નાખે. કેવડો ત્યાગ એનો કહેવાય.
એ લગ્ન કરીને સાસરીએ જાય અને 2 દિવસ પછી એ દીકરી પિયરમાં આવી હોય, એના બાપા પાસે બેઠી હોય, બાપા તમારે તો એક ઓસરીએ 3 ઘર છે ને, અમારે એક ઓસરીએ 6 ઘર છે બાપા. તમારે અહીં એક ગાડી, અમારે 2 ગાડીઓ છે, ટ્રેક્ટર છે અમારે તો. તમારે તો અહીંયા 20 વીઘા જમીન ને અમારે તો 35 વીઘા જમીન. વિચાર કરો, એક વખત ખાલી લગ્નના 4 ફેરા ફરે ને એ મારું મારું કરતી બધું પારકું કરી દે. કેવડો ત્યાગ દીકરીનો. દીકરી સમાન જગતમાં સંત બીજો કોઈ હોય ન શકે. કેવડો ત્યાગ કરતી હોય છે દીકરી. હા, એનો બાપ જે કાંઈ આપે આ બધું લઈને વહી જાય, ચૂપચાપ વહી જાય. નકર બાપના મિલકતની અંદર જેટલો ભાઈનો હિસ્સો એટલો બેનનો હિસ્સો હોય છે. દીકરાનો હોય એટલો હરખો હિસ્સો દીકરીનો હોય, તેમ છતાંય બાપ જેટલો કરિયાવર આપે બધો લઈને વહી જતી હોય, ચૂપચાપ દીકરી વહી જાય. અને જાય ને ત્યારે એ થાપા મારતી જાય. આપણે ત્યાં કોઈ દસ્તાવેજ હોય તો એક અંગૂઠો ઉપર મારે ને તો એમ કે ભાઈ આ બધું દઈ દીધું કે હવે દસ્તાવેજ ઉપર એક અંગૂઠો મારે ને દીકરી જાય ને લગ્ન કરીને ત્યારે દસે આંગળી કંકુવાળા કરી અને બાપના ડેલે થાપા મારતી જાય કે હવે આ બધું બાપા હું મૂકીને જાઉં છું, હવે આનું કાંઈ ન જોવે મારે. હવે તો આ ઘરમાં જેથી મારું મૃત્યુ થાય હા હારીએ ને તેથી 5 ગોણિયું કરવા આવજો, બસ એની સિવાય હવે આ ઘરનું મારે કાંઈ ન જોવે. કેવડો ત્યાગ કરે દીકરી. એ માં એમ કે દીકરી દુઃખ પડે ને તો 2 આહુડા પાડી લેજે, અને દીકરી આહુડા પાડવાની હારે હારે આહુડા પીતા પણ શીખી જાજે. તો ક્યારેક આહુડા પાડવા મળશે પણ ક્યારેક એ આહુડા તારે પી જવા પડશે. અને આ જગતની અંદર આજનું વિજ્ઞાન કેટલું બધું આગળ આવ્યું. પાણીની એ પીએચ માપી લે, કેટલા પીએચ નું પાણી છે, કેવું પાણી, આ બધું માપી શકે. પણ આજનું કોઈ વિજ્ઞાન એવું નથી આહુડું જોઈને કહીએ કે આ હરખનું આહુડું છે કે આ દુઃખનું આંસુ પડ્યું છે બાપ. એ આંસુ જોઈને એ આંસુની કોઈ લેબોરેટરી કરવામાં આવે તો કોઈ વિજ્ઞાન સાબિત ન કરી શકે કે આનંદનું આહુડું પડ્યું છે કે દુઃખનું આંસુડું પડ્યું છે. બાપ એ તો પાણી જેવું પાણી સમજી શકે એ આંસુને સમજતા હોય છે. અને માં કે દીકરી આહું પાડવા મળે તો ખૂણામાં 2 પાડી લેજે, નહીતર આંસુ પાઈને પણ સાસરિયું ન સળગે, એનું તું ધ્યાન રાખજે.
આમ જુઓ તો આંસુ સૌનો પાણી જેવું પાણી, પાણી જેવું પાણી, સુખનું છે કે દુઃખનું એ તો કોઈ શકે ના જાણી, કોઈ શકે ના જાણી. રામ કરે સુખકારી કોઈ દી નજરું ના નજરાય, દીકરી તો parki thapan કહેવાય, દીકરી તો parki thapan કહેવાય.
સાસરીએ જાતા જોજો પાપણ ના ભીજાય, દીકરી તો parki thapan કહેવાય, દીકરી તો parki thapan કહેવાય, દીકરી તો parki thapan કહેવાય, દીકરી તો parki thapan કહેવાય.
બે હારી શિખામણ આપીને સમજદાર માં દીકરીને વળાવતી હોય છે.